તો આ તરફ અમદાવાદના વિરમગામ પંથકમાં કમોસમી વરસાદે ભારે તારાજી સર્જી છે. વિરમગામ અને માંડલ નળકંઠા વિસ્તારમાં છેલ્લા 3 દિવસથી સતત કમોસમી વરસાદ પડતા ખેડૂતોની હાલત કફોડી બની છે. ખેતરમાં પાણી ભરાતા ડાંગરનો ઊભો પાક નિષ્ફળ ગયો છે. ડાંગરની કાપણી સમયે જ વરસાદ આવતા ખેડૂતોના મુખમાં આવેલો કોળિયો છીનવાયો છે. ડાંગર, કપાસ, એરંડા, તલ અને જુવારના પાકમાં ભારે નુકસાન થયું છે. તો વિરમગામ તાલુકાના થુલેટા, જેતાપરા, અસલગામ, રૂપાવટી, ઝેઝરા, ઘોડા સહિતના ગામમાં ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ખેડૂતો હવે સરકાર સમક્ષ મદદ માંગી રહ્યા છે.
બહુ જ નુકસાન થયું હોય, કારણ કે ડાંગર જે પાક કાપણીમાં આવી હતી અને કાપણીમાં આવતાની સાથે વરસાદ પડ્યો 3 દિવસ, એના એકદમ ઢળી જઈ છે, ઢળી અને એકદમ ઉપર પાણી ચડી ગયું છે અને ડાંગર ઉગઈ જઈ છે. એટલે ઉગઈ જાય એટલે અમારે તો વેપારીએ ના લે કે ના સરકાર.